કેશોદના બામણાસા ઘેડ ગામમાં ખેડૂતોએ ઓજત નદીમાં તૂટેલા પાળાના સમારકામ માટે આક્રોશ વ્યક્ત કરતા અર્ધનગ્ન હાલતમાં વિરોધ કર્યો. ચોમાસામાં નદીના પાળા તૂટી જવાથી ખેતીને જમીનનું નુકસાન થાય છે, પરંતુ આઠ મહિના વીતવા છતાં તંત્ર દ્વારા સમારકામ ન કરાતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોએ નદીના પાળા પર ઉભા રહી પાળા બાંધો, વહેલા બાંધો જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. ખેડૂતોએ જણાવ્યું, સરકારે ઓજત નદીને ઊંડી અને પહોળી કરવાની જાહેરાત કરી, પરંતુ તૂટેલા પાળાનું સમારકામ કરવામાં કોઈ પગલાં લીધા નથી. આ સાથે બામણાસાની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પણ નદીને ઊંડી અને પહોળી કરવાનું વચન આપ્યું અને તેવો અમલ ન થતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી.
જે ઘેડની સમસ્યા માટે તમામ ખેડૂતો આજે હેરાન છે. હજારો વીઘા જમીનની અંદર ખેડૂતો પોતાનો પાક નથી લઈ શકતો. અને આજે મારી સાથે ખેડૂત છે વિરમભાઈ બોરકતરિયા, કે જ્યારે ઓફિસની અંદર ધક્કા ખાય ત્યારે અધિકારીઓ એને એક લોલીપોપ આપે, એમ કહેવામાં આવે કે અમે જોઈ લે, હું જોવા આવશું. અત્યારે કોઈ એક વર્ષ થયું અહીંયા જોવા આવતું નથી. જ્યારે જ્યારે નદી તૂટે ત્યારે ફિલોસોફી કરવા માટે નેતાઓની લાઈન થાય. ભાઈ શ્રી મનસુખભાઈ માંડવિયા અમારા માનનીય સાંસદ શ્રી બામણાસાની અંદર ભાગવત સપ્તાહની અંદર એની જે મોદીજી વતી ગેરંટી આપી, આ ગેરંટીને હું યાદ કરાવવા માંગુ કે ભાઈ શ્રી મનસુખભાઈ તાત્કાલિક આ ખેડૂતના આંસુ લો, અર્ધ્ય નગ્ન હાલતમાં આને વિરોધ કરવો પડે, એક શરમજનક બાબત છે.
બામણાસા ઘેડમાં ઓજત કાંઠા વિસ્તારમાં મારી જમીન આવેલી છે અને મારી આસપાસ જે ખેડૂતો ઊભા છે તે ઓજત કાંઠા વિસ્તારના બધા રહેવાસી છે. હવે પરિસ્થિતિ એવી છે કે પાણી ઉપરવાસમાંથી વધારે આવતા એક આ પાળો દર વર્ષે જ્યાં ઘટના બને છે અને તૂટે છે. તંત્રના પાપે અહીં કોઈ જોવા આવતું નથી અને જોવા આવે છે તો જોઈને વહી જાય છે. સરકારશ્રી એ જાહેરાત કરી કે નદી ઊંડી અને પહોળી કરીશું, સ્વાભાવિક છે એ વસ્તુ થશે જ્યારે પણ થાય, પણ અત્યારે હજુ હાલમાં હજારો વીઘા જમીન ધોવાય તેવી શક્યતાઓ હજી જણાય છે, છતાં પણ અહીં કોઈ જોવા આવતું નથી.